લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખી સુરેન્દ્રનગર અને ભાવનગરના ઉમેદવારોના સમર્થનમાં સુરેન્દ્રનગરમાં વડાપ્રધાન narendra modiની સભાનું આયોજન કરવામાં આવેલ, ત્યારે સભા સ્થળે મોદીના કટઆઉટ સાથેના ચિત્રો તેમજ કેસરી ખેસ અને ટોપીનું વિતરણ કરવા મળ્યું હતું. સભા સ્થળે રામ નામનો જય જયકાર જોવા સાથે સાંભળવા મળ્યો હતો. તેમજ લોકોના મનોરંજન માટે લોક કલાકાર જિજ્ઞેશ કવિરાજે તે આગવી શૈલીમાં ભાજપની વિકાસ ગાથા રજૂ કરી હતી. સભામાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પણ વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. ત્યારે આ પ્રસંગે બહેનોએ ગરબા રજૂ કરી વડાપ્રધાનના ઓવારણા લઈને પીએમને આવકાર આપવા સાથે હર્ષ વ્યક્ત કરતા પણ જોવા મળ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તેમની આગવી શૈલીમાં ઝાલાવાડવાસીઓને પ્રથમ ગુજરાતીમાં સંબોધન કર્યું તેમજ લોકો સમક્ષ સંવિધાન અને ધર્મની વાત રજૂ કરીને વિપક્ષ કોંગ્રેસને જડબાતોડ જવાબ આપ્યો હતો. આ ઉપરાંત સોલારને પ્રાધાન્ય આપવા સાથે આગામી સમયમાં લોકોને વીજળીના કરબોજથી છુટકારો આપવાની વાત પણ તેઓએ કરી હતી. તેમજ સભા સ્થળે મોદીના પહેરવેશ સાથે કેટલાક લોકો સભા સ્થળે હરતા ફરતા પણ જોવા મળ્યા હતા. તેમજ અલ્ટ્રાવિઝન સ્કૂલની વિદ્યાર્થીનીઓ દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ચિત્ર સાથે ઉપસ્થિત રહેતા વડાપ્રધાને સ્ટેજ પરથી બાળકોની આ કલાકૃતિને બિરદાવી હતી. વડાપ્રધાનની સભા સ્થળે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મોટી સંખ્યામાં લોકો વડાપ્રધાનની ઝલક નિહાળવા અને સાંભળવા ઉત્સુકતા દર્શાવતા પણ જોવા મળ્યા હતા. ત્યારે વડાપ્રધાનની સભાના સંબોધન પ્રસંગે સ્થાનિક રાજકીય આગેવાનો સાથે મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિ પણ જોવા મળી હતી.
ભોજનિયા કરી ઘોડી, ભોજનિયા કરી ઘોડી, ભોજનિયા કરી ઘોડી ચડજો મારા મેરમાં. હાલો.
એ અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો આ નવલો ઇતિહાસ રચાય. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો આ નવલો ઇતિહાસ રચાય. ધર્મની જીત હવે હાચી કહેવાય, મારા સુરેન્દ્રનગરમાં ભગવો ભગવો. ધર્મની જીત હવે હાચી કહેવાય.
તેટલી વાહવાહી થતી હોય, એ બધું તો હોય, પણ જયારે ઘર આંગણે જઈએ ને થાય ને ત્યારે જોમ જુદું હોય છે. આજે હું અનુભવ કરું છું, ગઈકાલથી હું આવ્યો છું, જે રીતે ગુજરાત આખું ઓવારણા લઈ રહ્યું છે, ગુજરાત જે રીતે પ્રેમ વરસાવી રહ્યું છે, ભાઈઓ બહેનો, હું ગુજરાતનું ઋણ ક્યારે ન ભૂલી શકું. નાનું કરતા નથી. સ્ટેચ્યુ બનાવ્યું તો દુનિયાનું મોટા મોટું, સ્ટેડિયમ બનાવ્યું તો દુનિયા મોટા મોટું, એટલે કાચું કઈ કરવાનું નહીં. અને હવે પચીસ વર્ષનું લક્ષ્ય લઈને આપણે નીકળ્યા છીએ અને વિકસિત ભારત, જ્યારે ભારતની આઝાદીના સો વર્ષ થાય ત્યારે હિન્દુસ્તાન દુનિયામાં વિકસિત દેશ હોય અને દુનિયામાં ભારત વિકસિત દેશ હોય, એનો અર્થ કે આપણા ગુજરાતે તો પાંચ વર્ષ વહેલા વિકસિત થવું પડે ભાઈ. એટલે ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણે તેજ ગતિથી વિકસિત ગુજરાત વિકસિત ભારત માટે બનાવવું છે.
પેલી દીકરી ફોટો લઈને આવી, બેઠા બેઠા થાકી જઈ. મેં જોઈ લીધો. હા, શાબાશ, શાંતિથી સાંભળ બેટા, આપણા ઘરની જ વાત છે. જોઈ લીધો બેટા, ફોટો જોઈ લીધો, જોઈ લીધો. Thank you, સરસ બનાવ્યો છે બેટા.